નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Navchetan વિદ્યાલય શાળા દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. માતર તાલુકાના લિંબાસી ખાતે આવેલ નવચેતન વિદ્યાલય દ્વારા નવરાત્રિ નિમિત્તે વિદ્યાર્થીઓમાં આનંદ ઉત્સવ માટે રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ રાસ ગરબામાં કેળવણી મંડળના પ્રમુખ કેતનભાઈ પટેલ, શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ રાસ ગરબાની રમઝટ બોલાવી. નવચેતન વિદ્યાલયના આચાર્ય દિલીપભાઈ પટેલ, પ્રાથમિક શાળા તરફથી આચાર્ય જિજ્ઞેશભાઈ, શાળાના શિક્ષકગણ દ્વારા નાની બાલિકાઓ માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.